ફતેપુરાના સાગડાપાડા ખાતે 100 દિવસ ટીબી અભિયાન અંતર્ગત વિશેષ સ્ક્રીનિંગ અને એક્સ-રે કેમ્પ. આજરોજ દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સાગડાપાડા ખાતે 100 દિવસ ટીબી અભિયાન હેઠળ વિશેષ સ્ક્રીનિંગ અને એક્સરે કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર ઉદય ટિલાવટ સાહેબ, જિલ્લા ક્ષય અધિકારી શ્રી ડોક્ટર આરડી પહાડિયા સાહેબ તેમજ તાલુકા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર એસવી આમલિયાર સાહેબના માર્ગદર્શન હેઠળ અને મેડિકલ ઓફિસર શ્રી ડોક્ટર હાર્દિકની અધ્યક્ષતામાં યોજાયો હતો. કેમ્પનો મુખ્ય હેતુ જોખમી વસ્તીનું સઘન નિદાન કરવાનો હતો, જેના માટે મોબાઈલ એક્સરે વાન દ્વારા સ્થળ પર જ તપાસની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી. આ કેમ્પમાં કુલ 128 લોકોએ સ્ક્રીનિંગ અને એક્સરે તપાસ કરવામાં આવી હતી. રિપોર્ટર પ્રવીણ કલાલ, ફતેપુરા.
Yeah,
આપણે.